નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 18/11/2025, વાર મંગળવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3180થી 4055 રૂપિયા, ચણા 945થી 1095 રૂપિયા, મેથી 690થી 790 રૂપિયા, અડદ 550થી 1205 રૂપિયા, જુવાર 902થી 905 રૂપિયા, વરિયાળી 1140થી 1140 રૂપિયા, બાજરી 370થી 500 રૂપિયા, તલકાળા 3475થી 5360 રૂપિયા, તલ સફેદ 1500થી 2495 રૂપિયા, ઘઉં ટુકડા 500થી 571 રૂપિયા, મગફળી 980થી 1260 રૂપિયા, કપાસ 1100થી 1530 રૂપિયા. હવે જાણીશું મિત્રો અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1070થી 1240 રૂપિયા, જીરું 2200થી 3603 રૂપિયા, એળા 1147થી 1277 રૂપિયા, ચણા 925થી 1200 રૂપિયા, અડદ 970થી 1250 રૂપિયા, તુવેર 1080થી 1336 રૂપિયા, ધાણા 1220થી 1470 રૂપિયા, સોયાબીન 690થી 918 રૂપિયા, જુવાર 760થી 905 રૂપિયા, તલકાળા 2500થી 5370 રૂપિયા, તલ સફેદ 1200થી 2910 રૂપિયા, ઘઉં ટુકડા 460થી 569 રૂપિયા, ઘઉં લોકવન 525થી 561 રૂપિયા, મગફળી ઝીણી 700થી 1232 રૂપિયા, મગફળી 775થી 1331 રૂપિયા, કપાસ 870થી 1561 રૂપિયા.